શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જવાનું સ્વાગત છે તમારું એક ફરીના બ્લોગમાં. આજને બધું કામકાજ થઈ ગયું, રોટલી, વાહિંદા અને બધું થઈ ગયું. માલને નખાઈ ગયું, માલ ખાઈએ. અને આજ તો અસલ મજાનો તડકો નીકળ્યો હોય તો નુગડા ને બુગડા ધોવાને વહેલો ધોઈ નાખે, સુકાઈ જાય. કેટલા દી પછી હે ને તડકો જોવા મળ્યો હે. જ્યાં પીહોનો હે ને વાહિંદા ના નડે, પછી આવા નડે. આ ખાઈને ને કોસરી જાજુ નાખે, ધાર જેવી ધાર ને એને હાવ ખમદોણી નાખે એવી હે ભીહું, એટલે વાત જવા દો. જરૂર પારવા જેવો તડકો નીકળ્યો હે. અને આ વરલા ને વરવાયું હે ને કાપી જાય, કેમ કે આમાં વાહિંદાન કરતા હોય ને માલને નાખતા હોય તો જો તો કેવડી કેવડી થઈ ગઈ, હવે કાપી ગયો હે. હમણાં તો અહીંયા કે દીની હે ને આમ ખેતર કોરા એવી જ નથી, એવી રીતે દૂની કોઈ એવી નથી, ઝાડવાનું બાળવાનું હોય. જરાક જો ત્યાં હું ઘુમરો મારતી ઊંડાણામાં. જો મસ્ત જામફળી પણ રૂપારી અસર થઈ ગઈ. બોયડીમાં તો ખબર નહીં અત્યારે. હા, આજથી માંડ્યા બોર આવા કલમી બોયડીમાં ફાલ ને ફૂલ ને જો દેખાય. તમારે કોઈ નહીં હોય તો કમેન્ટમાં કહેજો જરાક. અને આ તો જો કે ઘાટી ઘાટી થઈ ગઈ ઓલી મહેંદી છે ને એ તો. આમાં ઘી આ જામફળીમાં ને હેઠે ખોર થઈ ગયું ને નેદું જો એક દી ટાઈમ મળે તો. એટલે પાછું બહુ જ થઈ ગયું. આમાં હમણાં તો જો જામફળ લાગ્યા તો હે, ફૂલ ને હવે આવે ધીરે ધીરે, હવે આવશે. માંડવી પાડશું ને તો ખાવાની મજા આવશે. પરવા પણ એમ જ ગયું તો મજૂર ને આવ્યા હતા ને તો એ બધા ખાતા. જો અહીંયા તો જબરા જબરા થઈ ગયા. પરવા માંડવી પાડવાના ટાણે ખાતા હતા અમે બધા. અહીંયા પણ અહીંયા બે, અહીંયા ત્રણ છે. આવા ઘણા છે પણ લીલા પાંદડા, લીલા જામફળ, એટલે કંઈ દેખાય નહીં. અને આ કિસોડાનો વેલો છે ને, આમાં કિસોડા તો ઘણા છે. હમણાં એક દિન મારે શાક ઉતારી હતા, પાછું તો હમણાં ઉતાર્યું નથી કીધું. પાછો ઘુમરો મારવો જોઈએ, નકર શું થાય ખબર, આમાં ને આમાં ઓલા મોટા થઈ જાય, હવે કડક થઈ જાય, પછી ના મજા આવે ખીસોડા ખાવાની. ક્યાં ગયું? મને મોરકડી દેખાતું તો ખરી, હું વહિંદા કરતી હતી એટલી વારમાં દેખાતું નથી. ફિરકો ફોરવો જો હે ઘીહોડાને વેલાને તો ટ્રાય દે. હજી તો આવી કર્યું તો દુનિયાની થઈ જો કે, પણ વડા વડા આપણે તો ગોતવાના હોય ને એવું છે. જો આપણી માંડવી, હાલો હું તમને ઓલ બાજુ છે ને દેખાડું.
આપણે વાર સીભરાને વહેલા જાય ઉકેડા પાસે હતા, પણ નથી થયા બહુ. ફૂલણા તો સારા લઈ ગયા, ખબર નહીં પરવાય નતા થયા ને અવાર નતા થયા. અવાર જો ફૂલ ને ફાલ હવે દેખાય, એકાથી કરી લઈ ગયા. એમાં ઝીણી ઝીણી કર્યું તો હે ને ફૂલ એ સારા લઈ ગયા હે. હવે થાય કે શું કરે. બાકી આપણે માંડવી એટલામાં તો હજી હે ને પાણી ભર્યું વરસાદના કારણે. વરસનું અમારા અહીંથી એટલાક ચા હે ને એમાં તો એવું થઈ જ જઈએ, ખબર નહીં હું રેસાઈ જઈએ ને એટલે એ તો પછી ઉપડે છેલ્લે. હા, માંડવી પાડવી માનમાં અઘરી લાગે. અહીંથી એટલામાં જ છે, થોડાકમાં જ છે, પણ એવું અઘરીનું લાગે. બાકી તમારે માંડવી હે ને બધી ને દઈ ગઈ, ચોખ્ખી થઈ ગઈ તો ઉપાધિ હે નહીં. આજ તો વાતાવરણ કંઈક સારું દેખાય છે. ભમરત મારી લીધો, પણ અટાણામાં તડકો નીકળ્યો હે ને તો આપણે પેલા હે ને નુગડા બધા ધોઈ નાખી, ગગાના ને મારા ને પપ્પાના. અત્યારથી પપ્પા રમાડે છે એને તો કંઈ વાંધો નથી, રમે હે મજાનો. તો આપણે ઠામને હીરવવાનું બધું કામકાજ કરી લઈ, પછી ફટાફટ કપડાં ધોઈ નાખી તો તડકો હોય ને તો સુકાઈ જાય. હમણાં તો હોય ને બધા સરખા સુકાતા જ નતા, ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો ને તો હાલો એ કામ બધું પતાવી દઉં. હાલો જો આપણે પોણા દસ થયા ને આપણે બનાવી ચા, અને આપણે ભેગું ભેળા તો કરવું જ પડે. તો એવું હે ને, હાલો ફટાફટ ચા બનાવી નાખી, પછી બધા પી લઈ. હાલો જો અત્યારે વાગ્યા હે દસ, દસ વાગ્યા, ચા પાણી કર્યા, ચા પાણી પી લીધા બધા. એને મામીને આવી ગયા હે થોડુંક ઓલું રેસામાં ખોળ હે ને વડું વડું હતી કેમ ઉપાડી આવી કે ક્રિસીભાઈને પૂરો દીધો ને ગુવાર બેટી લીધો. હવે આપણે છે ને શાક વઘાર નાખી અને પછી બીજું રોટલા કરવાનું હે કરી નાખી. વાગવામાં કેટલા ખબર, હવે અગિયાર થઈ ગયા. હા, તો થોડુંક મોડું થઈ ગયું કામકાજ ને બધું કર્યું ને એમાં તો એવું હે ને તો હે ને ફટાફટ પેલા હું શાક વઘાર નાખું ને પછી તાર ક્રિશીભાઈ થતા ઉઠી જાય વળી. હાલો જો કોઈને કાકડી ખાવી તો હાલો આપણા ઘરની હે. આ બોલો ગયા તા ખોળ લેવા ને આવતા રે કાકડી લઈને, ભૂખ લાગી હતી. મને કીધું પાણી દેતી મામીને, એવું હે. ચાલો કટિંગ કરીને ખાઈ લે. મીઠું લઈ આવું સર, મજા આવે. હાલો જો સાડા પાંચ જેવું થઈ ગયું ને આપણે બનાવીએ તો મેગી. તો મેગી બાફવા મૂકી દીધી છે અને આપણે ડુંગળીનું કટિંગ પણ કરી લીધું છે. તો એને આ બફાવા આવી તો ફટાફટ વઘાર કરી નાખી. તમે કેવી રીતના બનાવો જરા કમેન્ટમાં કહી દેજો. અમે તો વઘારીને ખાઈ મેગી. ડુંગળી ટમેટું બે નાખી પછી વઘાર દઈ દે. ટમેટું હોય ને એટલે ડુંગળીથી એકથી કરી લેવાનું છે. હાલો તમારે કોઈને ખાવી હોય તો બનાવો, હું પૂગી જાઉં.
ફાઇનલી જો મેગી બનીને થઈ ગઈ તૈયાર, કોઈને ખાવી તો આવી જાઓ. મસ્ત મજાની મેગી બની ગઈ અને આપણે ભેહાણે કરી લીધું ઢોરીને, ઢોયરા વગર ખવાય નહીં એવું હે. લાલો હોઈ ગયો હે. હાલો જો ભીહું આવી ગયું હે, બધી બંધ થઈ ગયું હે. એ માં ખડ પડે છે. ક્રિશીભાઈને રમવા લઈ ગયા હતા, હું જાઉં. એ તો કહેતી હતી ભૂખો હે, રડતો હે. અહીંયા મસળ તોડી નાખશે. અહીંયા ક્યાં બેઠા? ક્યાં ગયા દાદા મૂકી? અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? આવ્યો કે બધા મજામાં જશો. અને આજે વાગી ગયા કેટલા ખબર? ઊંઢાના સાડા પાંચ વાગ્યા છે. તે નાય ધોઈ, કપડાં બપડા ધોઈ અને બધું કામકાજ કરીને ફ્રી થઈ હોઉં. અને ઋષિભાઈ રમે છે ને હજી મારા કપડાં થોડાક ધોવાના છે, પણ મેં કીધું થોડોક પહેલાં બ્લોગ બનાવી લો, કારણ કે આજે છે ને બ્લોગ જાજો બનાવ્યો નથી. હમણાં ઘરે ઘરે હોય તો શું બનાવવું એમાં. અને આજે મારો જન્મદિવસ છે, તો એવું બધું છે ને મસ્ત મજાનું બધાય મસ્ત મજાનું કહેવાય કે વિશ કરી દેજો, એટલે મને પણ મજા આવે એવું બધું છે. અને આજે ખબર નહીં હું સાંજે જમવાનું કરી ના કરી કંઈ નક્કી નથી. જો બનાવશું તો તમને કહેું અને વીડિયો બનાવશું, તો એ બધું છે ને. અત્યારે તો હવે તો મારા કપડાં એક જ છે બાકી ધોવાનું, બાકી બધા ધોઈ ગયા. અને ક્રિશીભાઈ રમે ત્યાં વાંધો નથી, નકર રડે તો તો કોઈ નાગો થાય નહીં. તો એ બધું છે ને, તો હાલો ફટાફટ જાઉં તો પહેલાં કપડાં ધોઈ લઉં અને પછી સાંજે જમવાનું હોય એ પ્રમાણે બનાવવાનું રહે, નહીં તો રાત તો કોઈ હોય નહીં એવું બધું. બધાને ચોકલેટ આવી ગઈ, જીને ખાવી એ લઈ લ્યો. અમે બધું ખાઈ લીધી એટલી બધી. Thank you. ઘેરે બનાવ્યા પરોઠા અને શાક તૈયાર આવ્યું છે. કહેવાનું પનીર ટીકાનું શાક છે અને મંચુરિયન છે. શાહી બોલ બાજુ થવા દે. તો એમ જ ભાઈ અમારે મહેમાન છે.
બધા આમાં એક ના હોય.